આપણે ત્યાં ભાઈ શાંતિ રાખજો, આપણે ત્યાં મહેમાન આવેલા છે. આપણા વિસ્તારની અંદર આ ભાઈ ત્રણ સિંહ છે ભાઈ. આ ત્રણ સિંહ છે ને તમારી વચ્ચે આવેલા છે. તો ભાઈ, આ બંને સિંહને પહેલા તો આપણે વધાવવા પડે. ભાઈ શ્રી ચૈતરભાઈ અને આનંદભાઈને જોરદાર તાળીના ગડગડાટથી સન્માન કરો. આપણા વિસ્તારમાં આવ્યા છે અને ખરેખર આ ભૂમિ ખૂબ પવિત્ર છે. પહેલા તો હું આ ગામના સરપંચને જોરદાર તાળીના ગડગડાટથી સન્માન કરો કે તમને ને બધા, મને બધાને ભેગા કર્યા છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે આદિવાસી સમાજની જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિને જાળવવી પડે, આપણી ભાષાને પણ જાળવવી પડે. એ મીના તો કુલાક પોહા તો વિહિરાઈ ગયેલા બધા બોલી હો ના આવ્યો કે ઢોડપી ભાષામાં બોલવા જોઈએ. સવારમાં ઉઠે પહેલા હવે બધા ભણી ગણીને ગોવા કા કોઈ બારડોલીમાં રહેવા નાહી ગયો, કોઈ સુરતમાં નાહી ગયો. આપણી ભાષા એ ભાષા કોઈ દી ભૂલવી ના જોઈએ. સમાજની અંદર ભણી ગણીને આપણે કંઈક બન્યા, આપણો સંસ્કાર આપણે ભૂલી નહીં જઈએ એની આપણે સૌએ ચિંતા કરવી જોઈએ. આપણા માતા પિતા તે સમયમાં જે સંસ્કાર અને વિનય હતા, સંસ્કાર અને વિનય જે હતો એ વિનયને આપણે સદાને માટે ટકાવી રાખવો જોઈએ. એને વિવેક, વિનય અને એનાથી અમે તો તમે ચૂંટીને મોકલેલા પ્રતિનિધિ છે. અમે સરકારમાં રહીને તમે જેટલું બને એટલું આદિવાસી સમાજ માટે શિક્ષણથી માંડી એને સર્વ પ્રકારે વ્યવસ્થા ઊભી થાય એવું કામ કરીએ. સર્વને શિક્ષણ પણ મળી રહે, એની સુવિધા મળી રહે, અનેક પ્રકારે એને સુવિધા મળે એવું કામ આપણે બધા થઈને કરતા હોઈએ છીએ. મારા ચૈતરભાઈ અને આનંદભાઈ, હું તો સરકારમાં રહેલો એટલે મારે સરકારમાં રહીને કામ કરવું પડે જ્યારે જ્યારે. અને આનંદભાઈ અને ચૈતરભાઈ એ હામે એટલે હામે પડીને કામ કરવું પડે.
એટલે અમે બધા તમારા સમાજના માટે જ્યાં જ્યાં જરૂર પડે તેવી વ્યવસ્થા ઊભી કરવાનું કામ અમે કરતા હોઈએ છીએ, ત્યારે અમારી ફરજ બને છે. તમે અમને ચૂંટીને મોકલેલા, એટલે ચૂંટાઈને પ્રતિનિધિ સૌ સૌ કોઈની રીતે કામ કરતો હોય છે, એટલે કોઈની વાદ વિવાદમાં પડતો નથી. આપણે સૌ સાથે મળીને સમાજનું જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં આપણે સાથે એક અવાજે રહીને કામ કરીએ, એ જ અભ્યર્થના તમારી પાસે હું રાખું છું. અત્યારે ડૉક્ટર પ્રદીપભાઈએ એક આદિવાસી સમાજનો ઉદ્યોગ મેળો કર્યો. ઉદ્યોગ મેળો, એક સમાજનો ભણેલો ગણેલો દીકરો ઉદ્યોગ તરફ વળે એ દિશા તરફ લઈ જવાનું ભગીરથ કાર્ય એમણે કર્યું અને 25 કરોડ રૂપિયા જે કમાવાના મળ્યા સમાજના લોકોને માટે એ ઉપયોગી પણ બન્યા અને 6 લાખ લોકો જેટલા એ એક સ્ટોલનો એમણે બધાની મુલાકાત લીધી હતી. તો એમને પણ આપણે ધન્યવાદ આપીએ. અને ફરી પાછો હું કહું છું કે જ્યાં જ્યાં સરકારમાં મારી જરૂર પડે, આ પ્રદીપભાઈ લોકો મારી પાસે આવે જ છે. હું એમને જ્યાં લઈ જવા પડે ત્યાં હું એમની સાથે લઈને જાઉં છું અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં સરકારમાં અવાજ ઉઠાવવો પડે તો અમે ઉઠાવતા જ હોઈએ છીએ. તો.